તમાર વાવેતર તો સારું છે આ સાઈડ.
હવે તો કેવું છે, મારું છે ને?
જબર છે આ મકઈ ના બધું સારું.
હું એકલો જ ખેતી કરું છું પાછો.
આ એડા તમારા છે રે?
એડા મારા છે.
એડા સારા છે હો.
તો
આજ તો જમણવાળા મોયની વટ પાડ્યો જમણ
જમણવાળા મેં બધું કરાવ્યું છે. મેં 50,000 રૂપિયા આલ્યા, તાર બધું સેટિંગ થયું છે.
એવું એમને લાડુવાની મસ્ત રાહુડિયો ચાઈનો હતો.
તો એ બે ચો કોઈ કરે છે. રાહુડીઓ મેં લાયો હતો, બધું મારા કોન્ટેક્ટ થી જ.
તમે લાયા હતા?
પેલો મોટો રહ્યો ને, એ મોટા ને ટેન્શન આવી ગયું છે. આજ તો પીન નતો ફરતો.
ઈ ડાયાજી તારી એને ડાયાજી ને શું છે કો ઈ એને કે મારો હગો કરાવો હીરા મન કે આજ કે મારા કે ડોશી લાંબી છે કે ડાયાજી એ વસમાં પડ્યા છે એમાં પાછા.
પણ હવે એ ઘંટો છે ને, એને થોડું સમજવું પડે કે ના સમજવું પડે?
અને હું શું કહું, આ ગને બેઠો છે ને એટલે હોમેથી ફોન આયા કરે છે, એટલે થોડુંક પૈસાનું મન સેટિંગ.
હવે બિહારવાનો છે.
સાચી વાત છે, ગંજે મન વિસરાઈ ગયું, પણ હવે કોક છે ને એટલું કરી આલજો પૈસાનું.
પૈસાનું હડો કરી આલો, હું કહું છું.
સારું હેડો તા.
તો લાયા હશી. હડો ઘણી બિહાર રો.
અલ્યા ઈ મારા ઓછા ખેતરમાં જ્યાં છે કે નહીં ચાર આવે કોઈ ખબર જ નહીં.
હા, એવું એમ
હવે હમણે આવતા જ હશી તો, પણ તોય હાલ તો તમે મોરથી બેસી ગયા તો ખુરશીમાં લ્યો.
આવતા ખુરશી તો બેહવું પડે કે આ તો હરક ના હમાય.
એવું તો સાચી વાત છે, અમે કોમ તો કશું છે નહીં, આપણે બધું કઈ નહીં શું કરે નહીં.
હા, કોમ તો કરી ન છે ખગા આપણે બે ને આ તો તમે આ મારે ટેકો છો ઘણો.
તારે મેં વળી કીધું એકલા છે કે નહીં, અરે હું રહી તું છે ટેકો કરાવી નાખું બધો.
ના વાત સારું કરી તમે આયા હગા હો.
હવે તારે હમણે
હરક નહીં અમાર તો.
હવે હમણે આવતા હશી ગયા, હમણે જ આયા.
એ આવતા હશે હવે તો આબા જાય છે.
ઓ તારી, આ તો મોરથી જ
એટલે
કેમ છે માચે
ઉધડીને બેસી ગયા તો
આમાં તો મજા છે, આખા દાડાના જ ભેળા છે વળી.
જોયા છે તાર ભાઈ? બે બે
ખેતરમાં તઈ આવ્યો
એવું એમ.
વાન તો હરક જ નહીં, મારા પહેલાથી બે ગયા ને તમે ઘેર નહીં ગયા?
તો બધે ફરી આયા.
ના રે મુએ હોય જ છું આજ તો.
સારું કર્યું વાહો રહી જાય.
અલ્યા પણ ઘરે કોઈ નહીં, મેં કીધું
હવે તારે કીધું કોક કોમ કરાવ.
ના ના
તું.
તો આજનો દાડી થાહે બધું.
બાપડા સો લ્યા અમે કોમ કેટલો બાપડા કરાવી છે.
અને કઈ ગયા પેલા મોટા નહીં આયા હજી?
ના તો અમે
મોટા ચકડા કરતા આવી.
અલ્યા બોલાવાના તો આખા થઈને કે
આપણે તો કોઈને હાથવા ના હતા પાછા.
અને કીધું તું કે હોજનો ગંજી બે હતા આઈ જાતું.
કીધેલું છે, કેવા તો જો તો
અલ્યા તો ક્યાં ઉતરું તું?
હવે ગણે નો મુહૂર્ત વીતી જાય છે.
ના કીધેલું.
એટલે ખાઈને જબર ગયા છે નાબામ હવે વાર કરશે પાછા.
પાછું આજ તો પી અને બગી તાપીને ખાતું છે તો ઊંઝા છે બિંદાસ. હું હાથ બતાવી તારે મેં આવશે.
એને મારો ટોણો નહીં ખટાતો.
ટોણું નહીં ખટાતું એમ
પી પી ને પી પી જો ટોણામાં હું તો મારો એમાં તો પણ મારો લગન ને થઈ
ના, તમારે ના કહેવાય કોઈ.
આટલો ટોણો હાફી નો કે દો સારું રે એમ.
સાચી વાત.
તો એ તો આવશે
તમે બેહો તાર,
વાત આથી છે ના પાછા આપણે જેવા તેવા નહીં પાછા મળશે.
તમે બેહો, હું હાથ જાઉં.
હા જાઓ.
આજ દાદુ
તમે બધી
અને એને કે હેડદી ને માર ખાય.
ના, હવે કોઈ કેવું નથી. તો તમે બેહો, હું આજ જાઉં. અને તું વધારનું ના બોલ, નકી તને ખબર નહીં મોટો છે.
ના પણ આપણે તો એમ તો ભાઈ જેવા તેવા નહીં એમ.
ઓવે માઈ છે.
કેવા તેવા નહીં, ઈ પાછો થોડુંક પીવે ને બધું બગાડ છે એમ.
ક્યાં થઈ જા પૈણા વાળા રહ્યો એમ.
આ જમણવાળા અમે નેસ આસવું છે, તમને શું ખબર હોય હજી?
એવું એમ. હા હાજી આવો.
હા, હું હાજી ના હોડો.
અને હું શું કહું, ઓય આ વાત તું એટલે પૈસાનું સેટિંગ કરી આલ દો પાછા.
હા,
હવે
પૈસા ની તો તમે જ નહીં.
સેટિંગ મન કરી આલ દો, એને કીધેલું છે કે ગંજી બે જણ ચેડ તરત પૈસા જોવે અમારે.
કેટલા જોઈ?
મને કાલ તને 50 જેવા કરી આલો.
હાઈટ હાલો હાઈટ.
ના ના, પસા ગણાય.
બસ સાહેબ,
કેમ કે વીઘો આલ્યો શું અડાણો?
ઓય તો કઈ ફૂંચી ખાવાય નહીં પણ કસ હતો. હા ના અરે જમી વેસાતી છે.
કે વીઘો આલ્યો શું અડાણો? એવું છે એમ?
મતલબ આ પૈસાનું કદી લાગે છે એવું જ મને.
હા હા,
મને એવું જ લાગે છે ને.
આમ તો હું હોય તો આખા દાડાનો શું, મને તો કોઈ ખબર નહીં પડી, પણ આ તો કદાચ થઈને હાલ્યું હોય તો શી ખબર આપણને તો કહો.
એટલે ઓલા મને તો ક્ષેત્રમાં જો તરત હારી હીરા કરા કે પૈસા મારા હારી લીધા, મારા હારી લીધા એમ કરતા મન કોણ
હોય તો એવું જ લાગે છે કોક.
ઈ જ લાગે છે. હવે હારે આવે ને તો ફટાફટ તૈયારી કરીને ગંજે બેહારી જેવો છે હોય, એનો મુહૂર્ત જાય છે. એટલે પછી
બધા હરજી નો તો.
મારો આ ઉલટી ચમ વળે હે?
ના ના, વધાર કરો હજી, વધાર ઉલટી કરો.
આવો.
વધાર પીવો તો કે વધાર ના પીવો હજી.
શું આવો, બે બે બે. શું પેલાને શું કર્યું ગણેનું?
શું ગણે નું કર્યું વળી તૈયારી તમને બોલાવા આવ્યો છું.
એટલે આ તો જમણવાળો હતો, ખાઈ ગયું છે, ખવડાઈ ગયું ઘણું.
માપ રાખવું તું કોણ થોડું પીવા માપ રાખવું હતું, ખાવાનું તો હતો ને તો ખાતું તો.
પૂરા
હવે તમે શું તમને લઈ જોઈએ ગણી બે હારા મેં
ના, હું આવ્યું, હું આવ્યું.
હળો તાર
ઊભો કરો મને આ બાજુ આવીને.
જો
હવે તો કંઢો છે, ડોશી ચોકથી મળી હોત ને ઊભો કર.
ચોથી કંઠા છે હશો હજી તો
કંઢો છો ને ઈયાટણ આવ્યા છે મન તો.
50 વર્ષે કંઠા થઈ જતા હશો તરત.
ઓનો હા વિવાહ થયો છે, મને ઈયાટણ આવે છે.
અત્યારે એમો ને એમો ગલ્યા છો તમે. અને ઓલા
આ માસે જો ને એના ઉપર એટલી આ માસે ને લાકડા કકે મારું ના ગોઠવ્યું
માસ્યનો કોઈ વખ નહીં, ચોક રોટલો ઘડીને આલશે તો ખાવા ચાલશે તમારે.
નહીં આલે. મેં ફોટો જોયો, ફોટો જોયો, ફોટામાં જેવી લાગે ખબર?
ના ચમ આલે?
તમે જોયો છે ફોટો?
મેં ચો જોયો છે હજી સુધી ફોટો?
અલ્યા ભૂડું શું તમે એ ભલા મોણો ફોટો જોતા નહીં. મને તમારો તમે ભાઈ છો નોના, તો તમારે તમને બતાવ્યો ફોટો?
મને તો નહીં બતાવ્યો હજી.
કાલે આવ્યો તો મને બાળવા કે જો ફોટો આવ્યો.
એમ
ઓદરા જેવું મોઢું છે પણ તો આમ સારી લાગે. કે ઓય.
રોટલા ઘડિયાળ જ બસ, બીજું શું જોવે આપણે?
રોટલા તો ઘડિયાળ છે, પણ મને હવે શું કરવાનું કહો?
તો તમારે લાવશે ચોકથી હડો ને. એટલે તમે હાસવીના પીધુરું છે ઘણું, એટલે
ટેન્શન આવી ગયું છે.
ટેન્શન આવું ના રાખવાનું, અહીંયા તો બધી તૈયારી થઈ રહી છે.
હે, એનો લાડવો સોલ્યો,
તો હવે ગણે બિહારવાનો છે, રાતી પીઠી છોડાવવાની.
લાડવો સોલ્યો, લાડુ પીઠો હે, પીઠી તારે કેવા.
તો સમજતા જ નહીં, કોઈ ફોન જ નહીં. આટલું ટોણું હવે હાસો બગાડો ના
આ ટોણું તો હવે કેવું પાઠે પડે.
પડશે, ચમ ના પાઠે પડે?
હા,
તો બીજું તો કોઈ નહીં, આ બાર ગામ વાતો થાય એમ.
વાત તો થાય છે, વાત હાથ.
તો આઈએ માઈક છે રહ્યો ને. એટલે આ તાર દવાખાને જવું છે?
ના, દવા પર કોઈ અસર ના કરે,
દવા છે ની અસર કરે પીધેલા ઉપર દવા ચોથી અસર કરે?
દવા અસર ના કરે આપણને. એ તો અમે રેડી થઈ જાય.
તો
હા, હજી ક્યાં લાયેલી પડી?
ઈ નહીં, હવે હું ચો પડી છે, હું ઢોળી આલું.
ચમ બોલો એવું, ચમ બોલો ભલા મોણો,
ઢોળી આલું તાર હવે ચો પીવાની છે? ઓલા ધણી બિહારવાનો છે, ખબર પડતી નહીં. કાલ જોડ દોડવાની છે, નહીં ખબર પડતી?
એવું બોલાતું હશે? એ તો હું ઝોન રેની વગી દોરું હમણાં.
જો બધું તૈયાર કરીને આવ્યું છે હવે
આજ તો મારું કાઠું પડી ગયું હે.
તો ઓછું પીવાનું રાખવું પડે. હવે નહોતું કરે, કોણ નહોતું કરે? જો ઉભા થો, નહોતું કરશો તમે.
વાજુ ઓના ઓના ચિયા મુહૂર્તમાં લગન લીધો છે.
વાગે તાર ગોળ રાખતા પીવા
એક તો વાજ વાજ કરે મન તો.
તો તાર અસલ દોગડ્યું છે. ચમ મારાની કાઢી તોય કાળ નહીં.
કાળ હેડે, કાળ કાળ હેડે. હાય બલ્યું.
ચમ તમે મહેમાન ભય બેઠા છો? એટલે એ થોડું હાવ આવું ના હોય, ભય ના બેહારો રોય.
લાડો ઉપર બેઠા તમે કોઈ બેઠા છો?
યાર વલાડો એમ.
ખાટલો થાય ઊભો થા. એટલે ચોથી હજી વાર લાડો
યાર વલાડો એમ.
એ
એમ મોની મોની રાનો એમ.
હવે બંધ રહેજો મોટા.
પણ તો ગરમી નત કર, ગરમી નત કર.
હા.
અરે બાકી છે, ફેરા નહીં ફર્યા છે.
ના વાત આવી.
ઓવે ઓવે, બધું ઉલાડી મેલ્યું.
બેહો બેહો. ના ના, નહીં ઉલાડો કોઈ.
ઓવે ઓવે, ડૂસી પાડી હે પાછી મેં. આવરા મહેમાન ચાલ આયા.
હવે અમે તો
ભાઈ આયા.
બોલો તો ખરી.
વાહો ગયા છે.
આયા આયા, ભૂલી ગયા ભૂલી ગયા.
હું તો ભૂલી ગયો બધું.
તમે મારું ટોપું કર્યું નહીં, હવે તમારો લાડવો છોડ્યું.
એટલે તમને પરણાવશે, ચિંતા મત.
હું શું કહું, તમે હોય
હા,
ઓય ઓય બેહો, ઓય ઓય.
બધા ના બોલતા, તમને ખબર છે ને પી જશે.
માપે બોલે તારું એમ ભાઈ ભાઈ પણ નહીં કે.
રેહો પાછા.
ના ના,
અને જો હુરું થઈને ફોટો બતાવી આવવાનું હતું તમારે.
એ તો વતાડ્યો તો વતાડો પડે.
વતાડ્યો મને હજી સુધી વતાડ્યો નહીં, એ ફોટો વતાડ્યો.
તમે રોવાના હોય શું કરું યાર, ડોશી લાવી ડોશી.
હા, એ તમે ચો હોય બેહો છો?
લ્યા
ઓય આવો ખરા ખુરશીમાં તો ઓલા હવે બેહારવાના છે.
ખુરશી મારું ભાવે.
ઓય પડશો તો ગનીબા બેઠા છે.
ઓય આવતા આ ગણીભાઈ પજે લાગો રા.
ચમ ગંજેથી બેઠો નહીં? પાછી લાગ્યો હા,
હજી બેહાર્યા નહીં.
આ તો ભૂડા મજા આવી ગયો.
તમે ઊભા થાજો.
ભાઈ.
હા, તમે બેહો મહેમાન, બેહો.
ના સાલે વલાડો કોને ના સાલે યાર હો, ના સાલે.
તમને હવે નહીં ઓળખી જાય.
સાચી વાત છે.
બે જઈને ઘડી પી આયા. હવે છે નહીં ઓનું ગણેનું કરો. હવે તમે
કરી નાખે ગનેનું.
મુહૂર્ત થઈ ગયું છે. હવે તમે પેલા મોટા છો, તમને હાથવા આયા તો
આ કરી નાખે. એ ભગવાન,
એ આ પીને આવ્યો ને મને નહીં ખટકતું.
અલ્યા જેમ તેમ પૈણવા ગયો ને તમે પૈણો તો પૈણી રોક પૈણી.
એ
અહીંયા ઊંધી તલવાર નહીં રાખવાની, હમી રાખો.
એવું એમ.
પેલું ટોપો લાવ્યું છે, ટોપો લાવો તારા કઢાવો રોહડો.
કેમ મુહૂર્તમાં ઊંધો કરવા ચૂક્યા તો? હવે ટોપુન બધું સામાન છે. લાવો.
હવે મેલજો.
ઓય બેસ, ઓય બેસ, ઓય બેસ, ખુરશી નહીં બેવાનું, ઓય બેસ. હાલ
અહીંયા છો બેઠા.
બેવાય.
આ સોડલો નહીં કરવો પડે.
આ સોલો હોય આવજો રા.
એને ખટાતું બીજું કોઈ.
ઊંધી તલવાની
અલ્યા ભૂડા ઊંધી તરવે નરદાસ.
એટલે આ વિહરાઈ જાય તે.
ઓમ રાખવાની, અને હજી હાલ તરવાની જરૂર નહીં હોય, મિલજો.
એ બેહો મેરો પરોડો, બેહો બેહો
ઓ બેહો.
આ ટોપું પહેરાવજો રૂ.
બેહો. તારે બહુ પેલું છે હો તારા. બેહો બેહો બેહો.
ઊભા થાતું, ઊભા થાતું, ઊભા.
અલ્યા ભાઈ બેસ કે
આ લ્યો તો હું બેઠો જો. હમું નહીં આવ્યું? હવ લાવું,
તે માસી.
તમને આવડતું હશે બધું.
હા મને આવડે. આ માસી મારું ગોઠવ્યું નહીં ને એટલે માસી વટાય.
એટલે તમારો કરશે ચિંતા મત.
હા બેહો.
ગંજબા મને
આ હું કરોડો નહીં દેખાતું, હું નહીં દેખાતું.
દેખાય દે.
હજી ચાર પડી થી પાછી.
માપે
માર જેવું ઓછું પીવાનું રાખ.
હવન કઈ ગયા ના કઈ નહીં પાડ્યો આજુ પાછો.
માપ.
ઓય
ના ના, હવે તમે કરજો, બધું કરો.
બંધ છો કે
ગરમી ચમ કરે તું? તું ગરમી ચમ કરે?
નાહી નાહી પેલા બધું ખેડા હે, રવા દો કે તમે સમજો.
એટલે સકરી સકરી કેમ છે તું યાર?
લ્યા બંધ થો કે તમે સમજતા છો નહીં. બંધ થઈ જાઓ, ચૂપચાપ બેહો બેહો.
હું શું કહું છું, એટલે હીરા પીધેલાથી ફૂલ ને બંધ
હા, એટલે પણ આ પીપી કરે માર વિયો મરી જાય, માર ટોણું બગાડશે.
એટલે ને બગાડી, ચિંતા મત કરો, હાલ મત બોલો ને, કાકો ગંજી બગડશે તમારે પૈણવાનું અધૂરું રહી જાય હો.
હા, નહીં બોલું બોલ.
મારે કેવું મને તો ગતું ના બોલતા હો. એમ
આવજો રા, બેહો.
બધું સમજાયો?
સમજાય સમજાય તો
એ તો હવે ના બોલે.
ને બોલે
આ મોટો થાય એમ જ થાય, તું કે એમ ના થાય.
બરાબર.
મોટો કે થાય.
કોઈ કન્યાદાન નો પરિણામ.
આ બાંધા ઝઘડી જોયું
જોગડી જોયું હોય
મારું. આ ચમ પેલી આ મૂર્તિ શાની હે?
ઘણી બાપાની છે. શું તમે તો કયા વાળી કરી છે?
જય ગણેશ બાપા, હારું કરજો. હા જય ગણેશ બાપા.
એ મારો ભૈલો પરણે મારે તો ડોશી વગર ઉજાગરા. રેડી ભજન?
Ready ready ready.
પછી નિગાની.
ભજન નહીં ગાતા, તમે ના ખબર પડે.
બંધ થા. એ હાલ તો ગમે બોલશે.
બંધ થા, બગડાવ તારે.
ના.
નહીં બગડાવ ડાયાજી, નહીં બગડાવ.
સમજાવો તારે. પેલું પેલું મંગળિયું વર્તાવો.
અલ્યા હવે મંગળિયું ના આવે. ઓ ભાઈ, મંગળિયું ના આવે.
આવા વિવાહ ના થવામાં છે.
એટલે તમે મત બોલો.
બદલો કરો ઈયન.
હું કરું બરાબર કરું, હું કરું બરાબર.
હા કરો તાર, તમે કરો.
ભાઈ તમે માફી બોલો પછી તમારું બી તું નાનકો છે એટલે હું સમજુ છું.
હમ. હારું હારું, હું નહીં બોલું. હારું હારું, નહીં બોલું બસ.
એટલે જલ્દી કરો કે આ મુહૂર્ત નીકળી જાય એમ પછી.
તો મુહૂર્ત તો નીકળેલું જ છે, કાળ હેડે કાળ. એ ડોશી કાળી આવશે.
લે તાઈ ડોશીમાં તોળી છે.
લા મોરવી. Sorry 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 sorry, અરે ભૂલ થઈ.
અલ્યા તારી પણ.
લા કેવું કર્યું મારે?
લા બગાડો તમે તો બધું.
નહીં પડવું, મારે નહીં પડવું. આવી રીતે ઓળી ગંજી બેહરા તો છે લે.
અલ્યા તમે રવાજી છો, હું કરું રવાજી તો.
આવા દારૂડિયા ને બારૂડિયા માર ગંજી લાય ના ચાલે એમ પછી કોઈ.
શું ચમ ગરમી કરે?
લા તારો પૈસે કળકડકી પૈસે.
પણ યાર પડે છે યાર ચાલ.
ચમ ગરમી કરે?
ભાઈ તારે બીજો તો કમાવા નહીં
ગરમી ચમ કરે તો? હે ભરે ગરમી ચમ કરે?
લા રહેવા
નહીં, હવે રવા દો કે તમે.
લા રમતુજી,
આ તો મારા વિવાહ કરી નક્કી મર્ડર કરી નાખો તો એનું ભલે પૈયો.
રમતુજી, લા પણ રહેવા જો કે, લ્યા રહેવા જો કે આ દાડો હાથમાં આવે છે, તમે ગંજીનું મુહૂર્ત જાય તો શું લ્યા બગડાવો છો લ્યા?
અલા કળકડી જો પણ સુખ શાંતિ.
મારે આ વિવાહમાં રહેવું જ નહીં, મારે નહીં રહેવું.
ના અલા
બેહો બેહો બેહો.
ના, એને ખબર ના પડે મોટા ભાઈને એટલું મોન આલવું પડે કે
માફી માંગી લ્યો, માફી માંગી.
માફી માંગ, માફી માંગ.
મારી માફી.
બસ હવે બેહાર દો, બેહારો.
બે લ્યા તો કોને કેમ આટલો હરખ જાગ્યો છે?
બસ હવે વધાવજો રા તમે. ઓલી ભરાવજો રૂ.
પહોલી પડાવું
કોહલી હારો બાર લઈને બાર રમવું છે ઘડી વાર.
એ પછી રમા ટોલી.
પટ રમો પટ રમો, મને તો બહુ હરખ છે.
મને ઘણો હરખ,
એ આવો હગા પકડો.
મને હરખ.
ઓય તને હરખ છે, તારી ડોશી ક્યારે રોટલા આલે પાછા.
મારો કોહલી પકડો.
કન્યા વધરાવો સાવધાન, ગણે બાપા આવો સાવધાન, અમારો ભૈલો ઘઘરવા જાય સાવધાન.
એટલે હવે કઈ ના આવે. કઈ.
લે યાર કખરવા નહીં પહેરવા.
હવે તો ઘટાડવા જ કહેવાય.
એ ટોલી વાળા કે ઢોલ વગાડ, ઢોલ વગાડ, હેડો રમવું હે.
ટોલી વાળો એટલે હવે કોઈ નહીં આવ્યો અને જે વ્યવહાર જ નહીં હારો ને ટોલી વાળો ના પાડતો હતો.
તો હારું રાખ્યું હોય તો આવે કે.
બાર હેડો રમવું જ છે હે.
એટલે આ રમવો કે
બસ બસ, હવે ઘણું થઈ ગયું, નહીં રમવું.
ગળે બેહાડે એટલે રમવું પડે.
પન્યા માર વાત સાંભળો.
આરું પબજી ગયું છે લે આર્યું.
હે, હું શું કહું, હવે ગાંધી તો કમ્પ્લીટ બેહાઈ ગયો, પૂંખાઈ ગયું છે એટલે હેડો કે આ બધા ઘડિયાળ બાર રમો.
હેડો તાર હેડજો.
હેડો હેડો તારી બાજુ.
પણ ઘરને આમ કપડો ખરી કેમ ડાયરી ખેંચ્યા
આ પાડી ગયું.
આ તાર
હેડો.
આવા નવા દરજુ પાડતા હોય તો સારે ના હોય.
આડું બે આઈ જા. લ્યો તાર.
હવે
ચલો.
લ્યો તાર.
આવું વળી ચાલતું બા.
હવે ઓય રમ. હે રમ હોય હવે.
આ રમવાડો.
એ એલા પણ વારને તો શાંતિ રખાય કે વારને કે તાર ના.
અલા સોકે રમતો રમવા જો કે.
એ રમવું પડે મારા વ્યાથી કોઈ તારા નહીં કોઈ એમાં છે.
અલા બસ બસ, હવે ઘણું થઈ
અલ્યા
હા રમો લ્યા.
ગયું.
હું તો આ હેડે હગાની ના પાડી ગયો, નહીં પહેણાવો.
અલા નહીં જાવું, અલા નહીં જાવું લે.
આ શું એમને બોલ બોલ કરે, ના ના પહેણાવું હવે તો.
અલ્યા બારો પણ અલા
મારે તો એકો એક વિવમ સકરી પેલા છે.
અલ્યા તું એકલો પૈણવા નહીં, તું એકલો પૈણવા નહીં હેડ્યું. પણ આ સાપે રે હમણે રહી સો સકરી રે, તું તો રમવા કર ને રમો.
સકરી નહીં બધા ગયા.
હે મૂડ વગરનો મોડવો, એ મૂડ વગરનો મોડવો, લાદી માર્યો, લાદી માર્યો. અરે મૂડ વગરનો મોડવો, લાદી માર્યો, લાદી માર્યો.
રમા આપી.
પણ મેં કીધું જ ખરી હોય ને ચો વ્યવહાર ટોલ.
ઢોલનું આપણે હાટું નહીં, ખાલી રમો ને.
ડાયરેક્ટ આ તો ટોલ આપણે
ના ના ચાલે, ના ચાલે, ના ચાલે.
જોઈનમાં લાવશે ઢોલ, તમને ખબર પડે છે?
પણ હૌર સરતું નહીં, શું કરું?
એ તો અમે વગર તમે પીધેલા છો ને, મૂડ સડશે જબર. હેડો.
હે ઓલી ચાર પીજો ખરી માતાના હમણાં જબ્બર હુડ થશે.
ઓય ઓય, મારો બરાબર મારો ક્યાં?
એ માય છે તારે ટોણું બગડાવું ચાલુ છો એટલે અરે પબજી દા એ.
આવશો રડું. એટલે તમારે ચો કહેવાનું હતું?
એ ઓલા સાહેબ
અરે મારા ઓળખે
એટલે એ
એ
રવા જોકી લે,
એટલે
શું?
રવા જોકી. હવે શું આમ
રવાજ શું લ્યા ટોણું બગડાવો છો?
ના બગડાવ,
ના
એટલે સાહેબ એટલે અરે અલ્યા એ પણ કાલ વહેલી ને પમદાડ વહેલી ઝોન
જવા જો, જવા જો.
માર ડોશી નહીં આવે.
લઈને જવાનું છે.
અને આર્યો પીને આવશે, શું કરશે?
એટલે અમાર ડોશી લાવવાની છે, ચમ આ કે એકો એક આવું કરો છો લ્યા?
તે તો બધા ઓન જ કર્યા છે, તે બગડાયું છે બધું.
એ આર્યો તો હવે ઉડી હેડ્યો છે.
એટલે મેચો પકડાવી લ્યા.
પણ હવે છે ને પમદાડ હોદનું છે એટલે મારે મગજ હતું પમદાડ વહેલું જોન લઈને જવાનું છે, તૈયાર રહેજો.
હા, એ તો ઝોન તો લઈને આવશે, કડે તડે ચિંતા ના કરો.
અને ફોન કોક નક્કી અમે હતા તો થોડા ઘેર દાડો હાથમી રહ્યો છે હવે તો.
નક્કી નક્કી. હા તો હડો તમે તાર હડો.
હેડો હવે પમદાડ
લાઈવ ડીજે લાવ કે સાદું લાવ?
હવે.
અલ્લા લાઈવ હમણે જે બોલ્યો હમણે શું હવે પીવા નીકળી ગયો છે, શું કરશે એ કહેજો.
નાહી લાબુ કોઈ હેડ નહીં તો કોઈ ફૂંચી ખવાય નહીં, રવા દે 50,000 ઉલ્યા હાલવાના છે.
એવું છે વાત વાત એક વખત ને ફૂંચી ખાવાય નહીં, મતો આડે ધડે ફોડું
હા હા, એ તો હું કરું બધું.
હું શું કહું હે હવે છે ને ઓલાને કોક કઈ સમજાવ, હમણે બધા હોતના એને કરે છે.
ફોડે વરલાડે એમ ના
હા એ તો સમજાવે, હડો બધું સમજાવ, હું સમજાઈ ના, ચિંતા ના કરો.
અને હવે
અને તમે મને છૂટાડા, હું રાચું રાજ પટાઈ નાખું હીરો.
નહીં હડો હવે ઝોન તો કરે ને ધડે લઈને આવશે, ચિંતા ના કરો.
હેડો તારે લ્યા.
હા, મારું રાજા બહુચર જીજે હા.